અને હવે સમાચાર વિગતવાર જોઈએ. Ration Card દુકાનદારોની હડતાલની ચીમકી વચ્ચે સરકારે જાહેરાત કરી છે. Ration Card ધારકોને જરૂરિયાતની ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવશે. મોટો નિર્ણય. Ration Card દુકાનદારોએ હડતાલની ચીમકી આપી હતી, એની વચ્ચે સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે. Ration Card ધારકોને જરૂરિયાતની ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવશે. અંત્યોદય એનએફએસએ લાભાર્થીઓને 1 નવેમ્બરથી વિતરણ શરૂ થશે. વ્યાજબી ભાવની દુકાનદાર દ્વારા પડતર પ્રશ્નોની કરાઈ છે રજૂઆત. દુકાનદારોએ કરેલી માંગણી પૈકી ઘણી માંગણી વિચારણા હેઠળ છે. કમિશન ઉપરાંત તફાવતની ઘટતી રકમના ભાગરૂપે રૂપિયા 20,000 આપવામાં આવ્યા. દુકાનદારોએ મિનિમમ કમિશન રૂપિયા 30,000 પ્રતિ માસની કમાણી પણ કરી છે. આ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય નિકુંજ.
વિકાસ, વ્યાજબી ભાવના દુકાનદારોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે અને બીજી તરફ રાજ્ય સરકારે એક મોટી જાહેરાત કરી છે, પ્રેસ રિલીઝ ઇસ્યુ કરી છે, જેમાં કહેવાયું છે કે 1 નવેમ્બરથી Ration Card ધારકો જે છે તેને ચીજવસ્તુઓ જે જરૂરિયાતની છે તેનું વિતરણ પ્રક્રિયા શરૂ થશે. અંત્યોદય અને એનએફએસએ કાર્ડ ધારક જે લાભાર્થીઓ છે તેને અનાજ સહિતની જે જરૂરિયાતની ચીજવસ્તુઓ છે તેનું વિતરણ કરવામાં આવશે. એક તરફ વ્યાજબી ભાવના દુકાનદારો પડતર પ્રશ્નો રજૂ કરી રહ્યા છે, તે સંદર્ભે સરકારે એ પ્રકારનું કહ્યું છે કે તેમની માંગણી અને રજૂઆત પૈકી ઘણી માંગણીઓ નીતિ વિષયક છે અને રાજ્ય સરકારના વિચારણા હેઠળ છે. વ્યાજબી ભાવના દુકાનદારોએ કમિશનર ઉપરાંતની જે તફાવતી રકમ જેને કહેવામાં આવે છે તે હાલ 20,000 રૂપિયા મળે છે, જેને 30,000 પ્રતિ માસ કરવા માટેની માંગણી કરી છે. રાજ્ય સરકારનો દાવો છે કે તેમની માંગણી વિચારણા હેઠળ છે અને નીતિ વિષયક છે. આ વચ્ચે તેમને એ પણ જાહેરાત કરી છે કે 1 નવેમ્બરથી એટલે કે આવતીકાલથી રાજ્યની અંદર જે વ્યાજબી ભાવની દુકાનો છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.